નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કેસર કેરીની. તો જુનાગઢ ડિસ્ટ્રિક્ટના ગીર તાલાળાની પ્રખ્યાત એવી કેસર કેરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિશ્વમાં પ્રખ્યાત કેસર કેરી જે જુનાગઢ ડિસ્ટ્રિક્ટની ગીર તાલાળાની છે. તો જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના એવા એક ખેડૂતે જે મુલાકાત દરમિયાન વાર્તાલાપ કરી છે તેમજ કેરીની સંપૂર્ણ વાત કરી છે, કેટલું ઉત્પાદન થાય છે, ક્યાંથી તેની કલમો મળે છે, તેમજ કેટલા સમયે તેનું ફળ આવે છે, તેમજ રિલાયન્સ અને એસ્સાર જેવી નામચીન જે કંપની છે તે પણ તેની પાસેથી કલમોનું ખરીદી કરી ગયા છે. તેવા એક ખેડૂતની વાત આપણે આજે કરી રહ્યા છીએ. તેમજ આ વર્ષે જો કે ખેડૂતોને કોઈ નુકસાન થાય તેવું નથી, કેમ કે હજુ પવન સાથે ગાજવીજ સાથે કોઈ વાવાઝોડું આવ્યું નથી, એટલે કેરીમાં હજુ પણ કોઈ નુકસાન થયું નથી. આગળ જો કોઈ પણ નુકસાન ન થાય તો ખેડૂતોનું એવું કહેવું છે કે કેરીમાં ખૂબ સારું ઉત્પાદન મળે એવું છે. તો આ વર્ષે કેવા ભાવ રહેશે તે સંપૂર્ણ વાત કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના દેડકિયાળી ખાતે આવેલ જગદંબા ફાર્મ એન્ડ નર્સરી દ્વારા કેસર કેરી, કેસર કેરી તો પ્રખ્યાત છે જ, પણ ખેડૂત મિત્રો એક કેસર જમ્બો કેરી પણ આવી ગઈ છે, તેની વાત કરીએ તો જમ્બો કેસર સહિત આંબાની 110થી વધુ વેરાયટીનું કલમોનું ઉત્પાદન કરી રહ્યા છે તે ખેડૂત મિત્રો. તો જગદંબા ફાર્મ એન્ડ નર્સરી દ્વારા નિર્મિત આંબાની કલમોની રોપણી કરી અને દેશના હજારો ખેડૂતોને બાગાયતી પાક ખેતીમાં સફળતા મેળવી છે. તેમજ નર્સરીના નાગજીભાઈ બોઘરા અને નરેશભાઈ બોઘરા જણાવે છે કે અમારી નર્સરી દ્વારા રિલાયન્સ અને એસ્સાર સહિતની એક મોટી કંપનીઓના ફાર્મમાં પણ કેસર અને જમ્બો કેસર આંબાની કલમોનું પૂરું પાડવામાં આવ્યું છે. તો ખેડૂતોને તંદુરસ્ત અને રોગમુક્ત આંબાની કલમો વ્યાજબી ભાવે મળે એ હેતુ સાથે અમે આ કલમ કરી રહ્યા છીએ તેવું તે ખેડૂત મિત્રો કહી રહ્યા છે. તેમજ અમારી નર્સરી દ્વારા નિર્મિત તમામ કલમો સરકાર માન્ય અને તેમાં સબસિડી મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, તેમાં જો તમે ખરીદી કરો તો તમને સરકાર માન્ય સબસિડી પણ મળી શકે છે. એમ વધુમાં તેમાં જણાવીએ કહ્યું હતું કે જમ્બો કેસર વિશે વાત કરતાં તેઓએ વધુમાં કહ્યું છે કે અમારી કલમો દ્વારા તૈયાર થતી જમ્બો કેસર કેરીનું એક ફળનું વજન 500 ગ્રામથી વધુ હોઈ શકે છે. ખેડૂત મિત્રો, બે કેરીએ કિલો થઈ જાય એવું જણાવે છે. એક કેરીનું વજન 500 ગ્રામ જેવું હોય છે.
તો ખેડૂતો ઘનિષ્ઠ પદ્ધતિ એટલે કે ઓછી જમીનમાં વધુ રોપાનું વાવેતર કરી એક એકરે 12 ટન જેટલું, એટલે એક હેક્ટરે 12થી 13 ટન જેટલું કેસર કેરીનું ઉત્પાદન લઈ શકે છે. તો જગદંબા ફાર્મ એન્ડ નર્સરીમાં કેસર જમ્બો, સોનપરી સહિત કેરીની તમામ લોકપ્રિય વેરાયટીનું જે રોપાનું ઉત્પાદન કરી રહ્યા છે. તેમજ ચીકુ, નાળિયેરી, સફેદ જાંબુ, ગુલાબી જાંબુ, દાડમ, સીતાફળ, આંબળા, જામફળ સહિતના જે ફ્રૂટ ફળાદી ઝાડ છે તેના તે રોપા પણ તૈયાર કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, રોપાની સાઇઝ પ્રમાણે વ્યાજબી કિંમતે તંદુરસ્ત અને જીવામુક્ત, રોગમુક્ત રોપાનું વેચાણ કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, જો તમારે રોપા જોઈતા હોય તો તેમના મોબાઈલ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈશ. તમે કોન્ટેક કરી અને તેમની પાસેથી ગમે તે આપણે જણાવ્યા અનુસાર દાડમ, સીતાફળ, આંબાના કલમી રોપા મંગાવી શકો છો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ બજાર ભાવની, તો ગીર તાલાળાના માર્કેટની અંદર 700 રૂપિયાથી લઈને 1650 રૂપિયા સુધીના 20 કિલોના બજાર ભાવ બોલાઈ રહ્યા છે કેરીના. તેમજ હાલ ગોંડલ માર્કેટની વાત કરીએ તો ગોંડલ માર્કેટમાં 650થી લઈને 1700 રૂપિયા સુધીના બજાર ભાવ મળી રહ્યા છે. તેમજ જો મોટું ફળ હોય અને બહુ સારી ક્વોલિટી હોય તો 2000 સુધીના ભાવ પણ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.